કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવ્યો છે એક એવી જગ્યાએ જ્યાં મળી રહ્યું છે ₹20માં અનલિમિટેડ જમવાનું. અરે તમને થતું હશે કે ₹20નું અનલિમિટેડ જમવાનું છે એટલે તેની ક્વોલિટી કેવી હશે, તેની વ્યવસ્થા કેવી હશે અને રસોડાની વ્યવસ્થા કેવી હશે, એટલે તમારા માટે લઈને આવ્યો છું આજનો આ વિડીયો. મારા આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે જમવાની વ્યવસ્થા કેવી છે અને રસોડાની વ્યવસ્થા કેવી છે. જે કેના વિડીયો હોય એટલે પબ્લિક રિવ્યૂ તો ખરા જ, એટલે આજનો મારો આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે આજે આપણે જે ભોજનાલયમાં આવીએ છીએ ત્યાં મિત્ર જમી રહ્યા છે, તેમને નમસ્કાર, આપકા નામ બતાઓગે પહેલે ભાઈ?
अनिल कुमार तिवारी।
कहाँ से हो?
हम गोरखपुर से हैं।
गोरखपुर से पहली बार आए यहाँ का खाना कैसा लगा?
जी। बहुत बढ़िया है सर।
और अनलिमिटेड?
अनलिमिटेड है, हाँ।
उसका चार्जेबल क्या है?
20 रुपया।
20 रुपया भाई। खाना अच्छा है ना?
हाँ।
दोबारा आओगे?
बहुत बढ़िया, हाँ हाँ आएंगे।
भाई बीजा बार भी આવશે। बेटा तेरे को कैसा लगा?
एकदम अच्छा।
अच्छा है ना? पढ़ने जाता है? कितने में पढ़ता है?
फिफ्थ।
फिफ्थ में पढ़ता है। पढ़ते रहना हो ભાઈ. આજે આપણે જે ભોજનાલયમાં આવે છે ત્યાં બેન જમી રહ્યા. બેન, જમવાનું કેવું?
સારું છે જમવાનું.
ક્યાંથી આવે?
અમે અહીંથી કલોલથી આવ્યા.
કલોલથી આવે. પહેલી વાર?
ના, હા, બે તે કેટલી
બે ત્રણ વાર. જમવાનું મજા આવે છે? ચોખ્ખાઈ કેવી છે? ચોખ્ખાઈ એની સારી છે ને?
સારી છે.
અને તમને કેવું લાગ્યું?
સરસ. અમે તો આજ પહેલી વખત જ આવ્યા છીએ.
મજા આવી ને?
સરસ છે હો ભાઈ, સરસ.
બીજી વાર આવશો?
આવીશું ને પહેલી વાર.
આપણે જો આ બા બી જમી રહ્યા છે, બાને પૂછીએ. બા, તમને જમવાનું કેવું લાગ્યું?
બહુ મસ્ત છે હો ભાઈ, આ ઘર કરતાંય સારું છે.
ઘર કરતાં સારું? ઘેર આવું નહીં બનાવતા?
ના, બને જ નહીં ને.
ભાઈ, ઘેર આવું નથી બનતું એવું કહે છે આ બા.
પહેલી જ વાર આયા અમે.
એવું છે ને? સિનિયર સિટીઝનને ખાવું હોય તો આમ આરામથી ખવાય ને?
હા,
બહુ તીવ્ર મસાલા નાખવામાં નથી આવતો ને?
ના ના.
ભાઈ આપે જો સારું છે ને? હા. આપે જોયું ભાઈ, આ બાને પણ મજા આવી ગઈ છે ને. આગળ મિત્રોને પણ આપણે જોઈશું રિવ્યૂ. બેન, અહીંનું જમવાનું કેવું?
બહુ મસ્ત, સરસ.
ક્યાંથી આવો છો?
અહીંથી જ, અડાલજથી જ.
અહીંથી અડાલજથી. પહેલી વાર આવ્યા?
ના, બે ત્રણ વાર આવી હા.
બે ત્રણ વાર આવ્યા. અને અહીંની ચોખ્ખાઈ કેવી છે એની જે?
બહુ સરસ છે, એકદમ ચોખ્ખું છે.
એનું મેનેજમેન્ટ કેવું છે આ લોકોનું? આમ
બહુ સરસ, સરસ વ્યવસ્થા સારી છે, બહુ સરસ.
ફેમિલી આવ્યા છો?
ફેમિલી સાથે.
તમને કેવું લાગ્યું?
અહીં સરસ છે, બહુ સારું છે. હા.
ફરીથી આવશો બરાબર ભાઈ આપે જોયું ભાઈ, એનું જમવાનું પણ સારું છે અને જોઈ શકો છો કે ભાઈ કેટલી બધી પબ્લિક એક સાથે જમી રહી છે. ને આગળ પણ તમને લોકો મિત્રોના રિવ્યૂ બતાવીશ. આજે આપણે જે ભોજનાલયમાં આવ્યા છે ત્યાં મિત્ર જમી રહ્યા છે, તેમને પછી નમસ્કાર. પહેલાં આપનું નામ જણાવો ભાઈ.
અશ્વિનભાઈ સોલંકી, ગામ પોર.
ક્યાંથી? પહેલી વાર આવ્યા?
હું વારે ઘડી આવું છું અમુક ટાઈમે, રજા હોય ત્યારે.
જમવાનું કેવું અને ચોખાની દ્રષ્ટિએ અને ભાવ?
જમવાનું એકદમ સરસ, ચોખ્ખાઈ પણ સરસ, ભાવ બી સરસ.
ભાવ બી સરસ, રિઝનેબલ, અનલિમિટેડ,
હા, રિઝનેબલ અને વત્તા આપણે જે ઘરે ખાઈએ ને એના જેવો પૌષ્ટિક આહાર.
પૌષ્ટિક આહાર, બરાબર ને? કોઈ તીવ્ર મસાલા નાખવામાં નથી આવતા, બરાબર ને?
ના
અને અનાજનો બગાડ કરવો જોઈએ ભાઈ, અનાજનો બગાડ કરવો ના જોઈએ, આપણા મિત્ર કહે છે ભાઈ.
ના.
અને આગળ પણ મિત્રોના રિવ્યૂ લઈએ આપણે. ચાલો ત્યારે આજે આપણે આવ્યા annapurna bhojnalaya અને ત્યાં વડીલ જમી રહ્યા છે, તેમને પૂછે ભાઈ એનું જમવાનું કેવું છે અને આમ ક્વોલિટી ને ક્વોન્ટિટીમાં
બહુ સરસ જમવાનું છે એનું, બહુ જ સરસ. એકદમ ક્વોલિટી ને ક્વોન્ટિટી બધું સારું, ફૂલ ફૂલ જમવાનું મળે છે 20 રૂપિયામાં.
અને ચોખ્ખાઈની દ્રષ્ટિએ અને અનાજનો બગાડ કરવો જોઈએ કે ના?
એકદમ ચોખ્ખાઈ છે. ના કરવો જોઈએ.
અને જે કરે છે એના માટે બે શબ્દ કહો કંઈ.
હવે એમને સમજી વિચારી ના કરવો જોઈએ, કારણ કે અનાજનો બગાડ થાય એટલે બીજાને જમવાનું ના મળે.
આ મોંઘવારીમાં બરાબર છે કે ઘણાને જમવાનું પણ નથી મળતું, બરાબર છે?
હા, મોંઘવારીમાં વાત સાચી છે.
ક્યાંથી છો તમે?
અમદાવાદથી.
અમદાવાદથી. અમદાવાદથી હું પણ છું. તમે?
ચાંદખેડા, ચાંદખેડા.
ચાંદખેડાથી આવેલા છે મિત્રો. આજે આપણે આવેલા છે અન્નપૂર્ણા ભોજનાલયમાં. તો અન્નપૂર્ણા ભોજનાલયની કિચનની વ્યવસ્થા કેવી છે તે પણ આપણે જોઈએ. ચાલો ત્યારે આજે આપણે આવ્યા છે ભાઈ અડાલજ ખાતે, એટલે કે અન્નપૂર્ણા ભોજનાલય. ત્યાં વિદ્યાર્થી મિત્ર છે જે અન્નપૂર્ણા ભોજનાલયમાં સેવા આપી રહ્યા છે, તેમને પછી નમસ્કાર, આપનું નામ જણાવો પેલા ભાઈ.
મારું નામ સાકરિયા ઉર્વિશ. હું અહીંયા અન્નપૂર્ણા હોસ્ટેલમાં વિદ્યાર્થી તરીકે રહું છું.
અહીં સેવા બી બજાવો છો તમે,
હા, અહીંયા અમારે સેવા આપીએ છીએ, સવાર, બપોર ને સાંજ બે ટાઈમ.
બરાબર? અહીં રોજના કેટલા માણસ જમતા હશે?
રોજના 550, 500 માણસ જમે છે અને શનિ રવિ હોય ત્યારે 600 જેવા હોય છે.
100 માણસ જમે છે, 600 જેવા હોય છે. અને સવાર સાંજ બે ટાઈમ.
હા, સવાર સાંજ બે ટાઈમ હોય.
આ સવારના લંચની મતલબ કેટલી કિંમત છે
20 રૂપિયા, 20 રૂપિયામાં ભરપેટ.
અને સાંજે
સાંજે 10 રૂપિયામાં ભરપેટ.
10 રૂપિયામાં ભરપેટ, બરાબર છે?
હા હા.
અને અહીં બાજુ જે મતલબ આ જમવાનું બને છે તેને ચોખ્ખાઈ આમ પૂરતી રાખવામાં આવે છે.
હા, પૂરતી ચોખ્ખાઈ, કોઈ પણ જાતનું કશું કહેવું ના પડે એમાં.
અને
બધું આપણે ચોખ્ખું કમ્પ્લીટ ધોયેલ ને બધું કમ્પ્લીટ જ હોય.
અહીં બાજુ કયું તેલ વાપરવામાં આવે છે?
હે?
તેલ કયું વાપરવામાં આવે છે?
તેલ આપણે સિંગ તેલ જ હોય છે બધું. આ બધી વસ્તુ, મસાલા બધી કંપનીના સ્ટાન્ડર્ડ વાપરવામાં આવે છે. કોઈ પણ જાતનું કોઈ પણ લોકલ કંપની નહીં.
ને કોઈ પણ સિનિયર સિટીઝન અહીં જમવા આવે તો એટલા તીવ્ર મસાલા નાખવામાં આવે છે કોઈ?
હા. નહીં નહીં નહીં, કોઈ પણ જાતનું નહીં, એકદમ સાદું ભોજન જ હોય છે, મસાલા વગરનું. કોઈ પણ નાનું બાળક હોય, કોઈ પણ મોટી ઉંમરના વડીલ હોય, બધા જમી શકે.
આરામથી. અને ટાઈમિંગ કેટલા વાગ્યાનો છે?
ટાઈમે સવારે આપણે 11:15થી શરૂ થાય અને 500 માણસ જમે એટલું બનાવેલું હોય છે, તો સમાપ્તિ સુધી ચાલુ હોય છે. જે પ્રમાણે પબ્લિક આવે એ પ્રમાણે શરૂ રહે છે.
બરાબર. અને તમે એનું લોકેશન બી જણાવી દો કે એનું જ્યારે એડ્રેસ કોને આવવું હોય જમવા માટે તો પરફેક્ટ એડ્રેસ બી બતાવી દો.
આપણે કોબા રોડ ઉપર અન્નપૂર્ણા મંદિર છે માતાજીનું, એની એક્ઝેક્ટ સામે કોબા રોડ ઉપર અડાલજ.
અને ભોજનાલય, બરાબર ને ભાઈ?
Annapurna Bhojnalaya.
મહિનાના મતલબ વર્ષના 365 દિવસ ચાલુ છે, બરાબર ને ભાઈ? ને આપ જોઈ શકો છો અહીં પેટ ભરીને તમે જમી શકો, બરાબર છે, પણ અન્નનો બગાડ કરવો નહીં, બરાબર ને ભાઈ? અન્નનો બગાડ કરાય ભાઈ?
અન્નનો બગાડ નહીં કરવાનો.
અન્નનો બગાડ ના કરો, જોઈતું હોય એટલું જ તમે લઈ શકો છો. અને અહીં કોઈ જાતની મતલબ સેવા સ્વીકારવામાં આવે છે? કોઈ મતલબ કોઈ દાન આપે કે કંઈ?
હા, કોઈ દાન આપે, કોઈને માનો કે એક દિવસનું જમાડવું હોય તો એના 15,000 રૂપિયા છે.
15
હા, એટલે એમાં બે ટાઈમ જમવાનું આવી જાય અને એમનું નામ પણ અહીંયા નોટિસ બોર્ડમાં લખાઈ જાય છે.
બરાબર. એટલે કોઈ તિથિ હોય કે જન્મતિથિ કે મરણ તિથિ કે કંઈ એવી રીતે કોઈ કરી શકે છે એવું નહીં?
હા. હા, જન્મતિથિ, મરણતિથિ, પ્લસ કોઈને થોડું ઘણું દાન આપવું હોય કે એક ચોખાનો કટ્ટો છે, તેલનો ડબ્બો છે, તો બસ એ આપી જવાનું અહીંયા અને બધું દાન તો સ્વીકારવામાં આવે છે.
અને એની પાકી પાવતી આપવામાં આવશે, બરાબર?
નહીં, જે આપણે 15,000 એક દિવસના હોય એની પાવતી મળે છે, પણ જે આ એક ડબ્બો કે એક થોડું હોય એની નહીં મળતી, એ ડાયરેક્ટ લઈ લેવામાં આવે છે.
બરાબર છે. આપે જોયું ભાઈ ને આપે આ ભાઈએ એડ્રેસ પણ બતાવ્યું છે. Thank you, thank you ભાઈ. આપણે અન્નપૂર્ણા ભોજનાલયમાં રસોડું તો જોયું કે જે રસોડામાં મસાલા વપરાય છે એ પણ સ્ટાન્ડર્ડ ક્વોલિટીના રામદેવનો વાપરવામાં આવે છે, આપ જોઈ શકો છો. અને સાંજે જે ખીચડી બનવાની છે તેના માટે બટેટા અને સિંગ પલાળવામાં આવી છે અને તેની કિંમત છે ફક્ત ને ફક્ત 10 જ રૂપિયા ભાઈ. ને આપ જોઈ શકો છો અહીં મશીન પણ આધુનિક છે બધા. આ લોટ બનાવવાનું છે ભાઈ, એ બાજુ જે રોટલી બની રહી છે તેનું, પછી અહીં મસાલાનું છે. ને આપ જોઈ શકો છો અહીં તેલના પણ પ્યોર મતલબ સિંગ તેલ વાપરવામાં આવે છે. આજે આપણે આવ્યો છે અન્નપૂર્ણા ભોજનાલય અને ત્યાં જમવાનું મળી રહ્યું છે. જમવાની કિંમત કેટલી છે ખબર છે? ફક્ત અને ફક્ત 20 રૂપિયામાં અનલિમિટેડ. અને જમવામાં શું છે તે પણ તમને બતાવું છું કે ભાઈ આપ જોઈ શકો છો દેશી ચણાનું શાક છે, બટેટા છે, દાળ ભાત છે અને રોટલી છે, ને તે પણ અનલિમિટેડ. અને તમે ખાઓ ગમે તેટલું પેટ ભરીને, પણ અન્નનો બગાડ કરવો નહીં. અને એનું જમવાનું કેવું છે તે પણ હું તમને ટેસ્ટ કરીને બતાવું છું. ચાલો ત્યારે. અને પહેલું બાઇટ છે ને ભાઈ મારા વાલા સબસ્ક્રાઈબરોને, ભાઈ લગ્નમાં બને એવું ઘર ચટું શાક છે ને આપણે દાળ ભાતનો ટેસ્ટ કરીએ. મસ્ત છે ભાઈ જમવાનું. હા, તમે પણ જમવાનો શોખીન હો તો ફટાફટ પહોંચી જજો ભાઈ અન્નપૂર્ણા ભોજનાલયમાં. અગર તમે પણ મા અન્નપૂર્ણા ભોજનાલયમાં ભોજન કરવા માંગતા હો તો લોકેશનનું પરફેક્ટલી એડ્રેસ જણાવી દઉં કે આ રસ્તો જે રહ્યો છે Trimandir, ત્યાંથી તમે આવતા હોય તો વચમાં જ આવે છે મા અન્નપૂર્ણા ભોજનાલય અને આ રસ્તો જઈ રહ્યો છે કોબા સર્કલ. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવે તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું કોઈક આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.